નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના પીપલોદ ગામે પ્રદેશ પ્રચારક સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના કાર્યકર્તા રિંકેશભાઈ પ્રજાપતિ અને સંદીપભાઈ સિગલીકર બંનેની આગેવાની માંગ પીપલોદ ગામે રેલી કાઢવામાં આવી હતી. 6 વર્ષની માસૂમ બાળકીના હત્યારા ગોવિંદ નટને ફાંસી આપો તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ હત્યારાને વહેલા માંગ વહેલી તકે ફાંસી આપવામાં આવે અને આ હત્યારાની પ્રોપર્ટી જપ્ત કરી અને તેના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે, તેથી કોઈ પણ માણસ આ કૃત્ય કરતા 100 વાર વિચારે સાથે રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર ઇખતિયાર એ ખોખર.
હત્યારાને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, ગુનેગારને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, ગુનેગારને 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 ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, ગુનેગારને ફાંસી આપો, ગુનેગારને ફાંસી આપો, ગુનેગારને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, ગુનેગારને ફાંસી આપો, ગુનેગારને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, ગુનેગારને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, હત્યારાને ફાંસી આપો, ગુનેગારને ફાંસી આપો.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી મુકામે જે ગત દિવસમાં અજુગતું કૃત્ય બન્યું છે, ત્યાંની શાળાના આચાર્ય ગોવિંદ નટે બિલકુલ માસૂમ માસૂમ બાળકી સાથે અજુગતું કૃત્ય કરી અને તેને મોતના ઘાટ ઉતારી છે. તેનો આજ રોજ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા વતી અને પીપલોદ ગામે બિલકુલ વિરોધ કરવામાં આવે છે અને ગુજરાત સરકારને, દાહોદ જિલ્લા કલેક્ટરશ્રી તેમજ ગુજરાત સરકારને અમે જાણ કરવા માંગીએ છીએ કે જે પણ ગાડીઓના કાળા કાચ હોય અને જેમાં આ કૃત્ય થતા હોય અને આવા કૃત્ય કરવા માટે એ લોકો ફોર્મમાં આવતા હોય બ્લેક કાચમાં, તો એ કાચ ત્વરિત ધોરણે હટાવવામાં આવે, કાળા કાચ, અને આ નરાધમ ગોવિંદ નટને આકરીમાં આકરી સજા ફટકારવામાં આવે અને જો બંધારણમાં લખ્યું હોય ફાંસીની સજા જ થવી જોઈએ એવી અમારી સૌની માંગ છે. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ, ભારત માતા કી જય.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.